તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ, મોસમ સમાચાર ગુજરાત. હાલ ચક્રવાત જઈ રહ્યું છે, દરિયા તરફ જઈ રહ્યું છે. એને હિસાબે આ ટ્રમ્પ ઘણો વરસાદ લઈને આવ્યો. હવે પણ બનાસકાંઠામાં છૂટપૂટ વરસાદ થઈ શકે છે. આ બાર કલાક પછી રાઉન્ડ પૂરો થવાની કદાર ઉપર આવી ગયો છે. એને હિસાબે હાલ ડીસા, અંબાજી, સુંધાજી, આબુ આ ભાગોમાં ભારે વરસાદ આજ પડવાની શક્યતા ગણાય. આપણે વરસાદ હવે ધીમો પડી ગયો છે. આ છૂટપૂટ વરસાદ આવી શકે તો અમુક સ્થળોએ ભારે પણ કોરો વરસાદ પડી શકે. ચોવીસથી અડતાલીસ કલાક હવે રાઉન્ડ ઘણો રાઉન્ડ બાકી રહ્યો નથી. એ હિસાબે આવનારા દિવસોમાં પણ હજી વરસાદ આવવાની શક્યતા છે. બે દાડા વરસાદ વિરામ લેશે, એ પછી વરસાદની શક્યતા ગણાય. હાલ ચક્રવાત જઈ રહ્યું છે દરિયા તરફ. એ પણ સાયક્લોન જેવી સિસ્ટમ બની જશે તો એ જશે ઓમાન બાજુ, અહીંયા પણ એ અહીંયા જઈને શાંત પડશે.